છે કે
થાકી ગયા છીએ બહુ, ઘડીક રોકો Cycle.
હા, થાકી ગયા છે બહુ, તો ઘડીક ઊભી રાખ. જો ટાબરિયા કેવા જાય છે, બહુ મજા આવી Cycle ચલાવવાની. હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. તો આજના ફરી એકવાર આપણા નવો વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે Cycle લઈને નાના નાના ટાબરિયા જોડે race કરવા. તો ચલો તાણે તમને બતાવી દઉં મારા નાના ટાબરિયાની ગેંગ જોઈ લો તમે. અને આપણી ગેંગ, એમના જોડે આપણે કરવાની છે race. Race છે 1 કિલોમીટરની, જે મોર થશે તેને માટે આપણે રાખ્યું છે ઇનામ. તો મળીએ તાણે, ચલો તાણે race તરફ. બધા મિત્રો થઈ ગયા છે તૈયાર પોતા પોતાની Cycle લઈને. તો આજે બહુ મજા આવશે, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, વિડીયોમાં એકદમ મજા આવશે. ગેંગ છે તૈયાર, જોઈ લો તમે મિત્રો, Cycle લઈને તૈયાર થઈ ગયા છે. બહુ મજા આવશે, એન્ડ તક બન્યા રહેજો. ચલો તાણે મળીએ આગળ. તો આપણે લાઈનમાં ગોઠવી ગયા છીએ બધા અમારા મિત્રો, બધા નાના નાના ટાબોરિયા, અને એમના જોડે આપણે race કરવાની છે આજે. તો હું 1, 2 અને 3 ગણું પછી Cycle તમારે જવા દેવાની. કોણ થાકી જાય છે જોઈએ છીએ આજે. બધાને કેવી મહેનત કરી છે સાયકલમાં. નાની નાની સાયકલો છે અને આપણી મોટી Cycle છે. તો આજે તાણે જોઈ લઈએ કેટલું બળ છે છોકરામાં. તો જોજો વિડીયો, બહુ મજા આવશે. નાના નાના છોકરા કેવી Cycle ચલાવે છે. 1, 2, 3, ચલો race ચાલુ થઈ જાય છે. છોકરાઓ નીકળ પડ્યા છે, બહુ ભગાડે છે છોકરાઓ. આપણી મોર થઈ ગયા છે. આપણે 1, 2, 3 ગણવામાં રહ્યા તાણે બહુ દોડાય છે. જોઈએ છીએ કોણ મોર થાય છે. ચલો જોઈ લો તમે, પહોંચી ગયા છીએ આપણે એમની સાથે. થોડો રસ્તો ખરાબ છે એટલે. તો જો ટાબરે ચેવી Cycle લઈને જાય છે. એકની સાઈડ કાપી લીધી છે આપણે, બીજાની પણ મોર થઈ ગયા છે. એક ભાઈ બચ્યા છે, હવે જલ્દી જવા દેશો. થાક પણ લાગે છે વધારે Cycle. અમે 3 સવારી છીએ, કાપી લીધી છે સાઈડ. બધા રહી ગયા છે વાહે, આપણે થઈ ગયા છીએ આગળ. બધા મિત્રોને વાહે રાખી દીધા છે, કારણ કે નાની સાયકલો બહુ હાલે નહીં. આપણે થઈ ગયા છીએ મોર, પણ આપણે રાગે હાંકશું, કારણ કે જોઈને એમને પણ ઉત્સાહ આવે. એક ભાઈ અમારી સાઈડ કાપી લીધી છે અને જવા દીધી છે આગળ. આપણે 1 કિલોમીટરની race રાખી છે. 1 કિલોમીટર થાય એટલે પાછા આવી જઈશું. ચલો ફટોફટ, ચલો ચલો, ખબર પડે કે તમે કેટલી તાકાત કરી છે. બીજા ભાઈ પણ અમારી મોર કરી લીધી છે Cycle. હવે એક ભાઈ બહાર ગયા છે, એ બહુ થાકી ગયા છે.
ત્રણ સવારી છીએ. મારો છોકરો અને એક મિત્ર જોડે Cycle નથી, તો આપણે કીધું બે જા ભાઈ, race પણ જોવા મળે અને હું મોટો છું એટલે મને પણ મજા આવે. તો આવી ગયો છે પ્રિન્સ, તે બહુ જોશમાં થાકી પણ ગયો છે થોડો પ્રિન્સ, પણ જોશ સાથે અમારી સાથે પ્રિન્સ થઈ ગયો છે. પ્રિન્સ થાકી ગયો છે બહુ, જોઈ લો તમે, પણ Cycle હાકી શકે છે. બહુ થાકી ગયા છે કારણ કે પહેલી વખત નાના છોકરા જોડે race રાખવાની મજા કંઈક આવ્યો, કારણ કે છોકરા જોડે race રાખી મજા આનંદ આવ્યો થોડો. બધા થાકી ગયા છે, તમે અહીંયા જોવું પછી બધાના મોઢા બતાવું કે જેવા થાકી ગયા છે. આ છે અમારે છોટા બચ્ચાની ગેંગ, જે થાકી ગયા. જો 1 કિલોમીટર તો માન હાકી ગયા, ઓછો સા પીવો. અને પ્રિન્સ તો બહુ થાકી ગયો છે, બધાની વાહે હતો અને બહુ બધાએ Cycle હાકી મજા આવી એક, કારણ કે Cycle છોકરાને આપણે ઇનામ રાખ્યું છે અને હારે કે ના હારે પહેલી race હતી એટલે આપણે 1 કિલોમીટર આપણી race પૂરી થઈ ગઈ છે. બધા મિત્રો થાકી ગયા છે, નાના નાના ટાબોરિયા લઈને આપણે આવ્યા હતા. અને હવે દર રવિવારે આપણે એક race રાખીશું અને છોકરાઓ માટે કંઈક ગિફ્ટ રાખીશું, એટલે એમને પણ મજા આવે ગિફ્ટ લેવાની અને એમને પણ ઉત્સાહ થાય અને પ્રેક્ટિસ પણ થઈ જાય. આજની race આપણે હવે અહીંથી જઈશું પાછા, જ્યાં આવ્યા હતા 1 કિલોમીટર આપણું પૂરું થઈ ગયું છે અને પહેલી વખત છોકરાને લાવ્યા છે એટલે થોડા થાકી પણ ગયા છે. તો ચલો તાણે પાછા race સાથે અને જોશ સાથે જઈશું પાછા.
ચલો.
મેં race હવે પાછી વળી લીધી છે. થાકી ગયા હતા બધા મિત્રો મારા, નાના નાના ટાબરિયા લઈને આવ્યા હતા, પણ મજા આવી કારણ કે છોકરાઓ સંગાત Cycle ચલાવવાની. તો હવે જે આગળ જશે તે જોઈશું કોણ કોણ આગળ જાય છે અને કોણ જોશમાં ચલાવે છે. ચલો તાણે જો ટાબરિયા કેવા જાય છે, બહુ મજા આવી Cycle ચલાવવાની. કાડા આવી ગયા છે. ઓ બાપા, જો જેવી હાકે છે Cycle નાના નાના છોકરાઓ. ઓ સાઈડ તો હાલતા જ નથી, બહુ મારા જેના ચતુર છે છોકરાઓ. જો જો ચેવી Cycle ચલાવે છે. ઓ બાપા, એ એટલે આ પ્રિન્સ પ્રિન્સ જો ઉભો થઈને હાકે. આ હો, આ સરસ સરસ, જોર લગાવો. આ ખાડા આવી ગયા, જોર જોર, ચલો ચલો, જોર જોર લગાવો.
ઘડીક થાકી ગયો, ઘડીક રહ્યો.
જોયું, પ્રિન્સ થાકી ગયો છે બહુ. તમે
થાકી ગયા છીએ, થાકી ગયા છીએ ભાઈ,
બધા થાકી ગયા છે. અમારો પ્રિન્સ કંઈક કહે છે કે
થાકી ગયા છીએ ઘડીક રોકો Cycle.
હા, થાકી ગયા છે બહુ, તો ઘડીક ઊભી રાખીએ પછી જવા દઈશું, કારણ કે બહુ થાક લાગ્યો છે. પહેલી વખત આવી Cycle ચલાવી છે. અને જુઓ તમે, અમારા યંગ પ્રિન્સ બહુ થાકી ગયો છે કે ઘડીક રહો, ઊભા રહો. બોલ હાલ પ્રિન્સ.
બહુ થાકી ગયા છે તે Cycle હેઠી નાખી દીધી.
નહીં મેળાવે ચલાવવાનો.
થાકી જાય એક મિનિટ.
અને બીજો અમારો જુઓ તમે હાલત, Cycle હાકીને 1 કિલોમીટર હાકી તાણે તો બધા ટ્યાં કડી ગયા, બહુ થાકી ગયા બધા. ગરમી ગરમી થાક કરી લીધો છે. જો અમારો પ્રિન્સ હતો, શર્ટ પણ કાઢી નાખ્યું છે, ગરમી બહુ લાગી જાય છે. અને હવે નીકળશું આગળ. તો ચલો તાણે તૈયાર છો? થાક કરી લીધો? ચલો તાણે જવા દો. મોર થઈ ગયા છે વળાઈને. અને પ્રિન્સ આગળ જોઈ લો તમે, છોકરાને Cycle હાંકવાની મજા આવી આજે.
ખાલી ખાલી આય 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 તો મુસળી.
race પૂરી થઈ રહી આપણી. બધા એક સંગાતે પોક્યા, વારા ફરતી થાકી ગયા બધા. ચલો ઉતરી જાઓ,
હાલો મારે પાણી
બધા બહુ થાકી ગયા. સાયકલની હાલત બધી નાખીને બધા જતા રહ્યા પાણી પીવા, બધા થાકી ગયા. જો પાણી પીવે, બહુ બધા થાકી ગયા અમારા મિત્રો. ચલો તાણે મિત્રો, આપણી race પૂરી થઈ ગઈ છે અને હવે જઈશું ઘરે. બધા મિત્રો થાકી ગયા છે. આવો ને આવો વીડિયો જોવા માટે આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. ચલો તાણે કાલ બીજા વિડીયોમાં મળીએ. તાલગણ જય શ્રી રામ, જય દ્વારકાધીશ, બાય બાય.